રમશે ગુજરાત જીતશે ગુજરાત ખેલ મહાકુંભ અંતર્ગત દેવભૂમિ દ્વારકા ખાતે જિલ્લા કક્ષાની અંડર સત્તર ચેસ સ્પર્ધા યોજાઈ હતી. આ સ્પર્ધામાં ભાણવડની એન્જલ ભોગાયતાએ બીજો નંબર પ્રાપ્ત કરી BHANVAD તેમજ જિલ્લાનું નામ રોશન કર્યું છે. ત્યારે આગામી સમયમાં એન્જલ રાજ્ય કક્ષાની સ્પર્ધામાં ભાગ લેશે.
મારી દીકરી એન્જલ અહીંની એમ બી ઘેલાણી કન્યા વિદ્યાલયમાં અભ્યાસ કરે છે નવમા ધોરણમાં, અને BHANVAD તાલુકા કક્ષાએ અહીં નંબર મેળવી ચેસની અંદર અને જિલ્લા કક્ષાએ રમવા ગઈ હતી, ત્યાં પણ બીજો નંબર મેળવી અને હવે આગામી સમયમાં રાજ્ય કક્ષામાં પણ રમવા જશે. આ માટે અમે અને અમારો પરિવાર અને તથા સ્કૂલ તથા એન્જલની તમામ ફ્રેન્ડ્સ બધાય એકદમ આનંદની લાગણી અનુભવીએ છીએ.
મારું નામ ભોગાયતા એન્જલ પ્રદીપભાઈ છે. હું ભાણવડની એમવી ઘેલાણી કન્યા વિદ્યાલયમાં ધોરણ નવમાં અભ્યાસ કરું છું. મેં તાલુકા કક્ષામાં ચેસમાં નંબર મેળવ્યો છે. ત્યારબાદ હું જિલ્લા કક્ષાએ દ્વારકા જઈ મેં જિલ્લામાં દ્વિતીય નંબર મેળવેલો છે. મને ચેસમાં સપોર્ટ કરનાર શિક્ષકો, આચાર્ય તથા મારા મમ્મી પપ્પા અને મારી ફ્રેન્ડને હું ધન્યવાદ પ્રાપ્ત કરું છું.